એમ તો અમે જાડેજા પરિવાર છીએ, જેની માએ હવાહેર હૂંઠ ખાધી હોય ને ઈ આ કામ કરી શકે. અમારી માએ, હું તો કાઠિયાણી છું અને માથે જવામર્દ ભૂરા મુંજાનું ઓઢણું છે, બરાબર છે? અને આ જાડેજા પરિવાર છે, હરમણ મુંજાનો દીકરો છે. ભાઈ, હું ગામ નહીં મુકાવું, આવું ધમકી મેં આપી નથી, ક્યારે હું બોલી નથી, પણ હું ગામ નહીં મુકાવું. કદાચ છે ને આ આજની પબ્લિક છે ને એ સમજી ગઈ છે, પબ્લિક ગામ મુકાવશે. પારિવારિક આક્ષેપોની શરૂઆત એ લોકોએ કરી છે, એટલે પારિવારિક આક્ષેપોનો મારે જવાબ દેવો પડે છે. અને હું હંમેશા ધારાસભાની ચૂંટણી હતી ને ત્યારે હું હંમેશા ચૂંટણીની છેલ્લી બે ત્રણ સભાઓ સંબોધવા જ આવું, હું ત્યાં સુધી કાર્યાલય સંભાળતી હોય. પણ ગયા વખતે ધારાસભાની ચૂંટણીમાં પણ આ બેનની ખોટી આક્ષેપબાજીઓના કારણે મારે બહાર નીકળવું પડ્યું હતું. અને આ વખતે આ નગરપાલિકાના જંગમાં પણ મારે kandhal jadeja પહેલા મારે અહીંયા ઉતરવાનું એક જ વાત છે કે આ બેનની જે ખોટી વાતો છે ને એના અમુક જવાબો અમારા પરિવારના પુરુષો દે એ યોગ્ય ન કહેવાય, માટે એના જવાબ દેવા માટે હું આવી છું. ભાઈ, હું તો એટલું જ કહું છું કે કાંધલ જાડેજાના જે કંઈ મળતી ગ્રાન્ટ છે એ ગ્રાન્ટ ફાળવવાની જવાબદારી કાંધલ જાડેજાની છે જ, અને જે ફાળવેલી છે. પણ અહીંયા આ લોકો અમારો વિરોધ પક્ષ હોય, અમારું કામ ન દેખાય, કારણ કે એમને તો ભવિષ્યમાં ચૂંટણી લડવી હતી એમનો પ્રશ્ન હતો જ, એટલે પહેલેથી એ લોકોએ વિચારી અને આ અમારી ગ્રાન્ટોને ક્યાંય વાપરી નથી, એને ખોટા બિલો બનાવી અને આપી દીધું છે. આજે ઉપલેટામાં નગરપાલિકાનું એક ખાતું ચાલતું હોય જ્યાંથી બધો માલ સામાન લેવાય, એ નગરપાલિકાના ખાતું જ્યાં ચાલે છે ને એ ભાઈએ પણ નગરપાલિકાના નામે સામાન આપવાનું બંધ કરી દીધું. આપ વિચાર કરો, આનાથી કમનસીબી કુતિયાણાની નગરપાલિકાની કઈ હોઈ શકે? ભાઈ, એમ તો અમે જાડેજા પરિવાર છીએ, જેની માએ હવાહેર હૂંઠ ખાધી હોય ને ઈ આ કામ કરી શકે. અમારી માએ, હું તો કાઠિયાણી છું અને માથે જવામર્દ ભૂરા મુંજાનું ઓઢણું છે, બરાબર છે? અને આ જાડેજા પરિવાર છે, હરમણ મુંજાનો દીકરો છે, સમજ્યા? કોઈ કોઈ આનાથી બીજા લોકો આવ્યા ઈ અમાન અમને નથી મુકાવી શક્યા, તો આની શું ઓકાત છે? અને આ કયો એવો બધો મોટો ખેરખા છે? આ બધા ખુદના ઘરમાંથી બહાર નીકળી નથી શકતા, પોતે જ વાતો કરે છે, બરાબર? તો પછી અમને અમને મુકાવી શકવાની કે અમને મુંબઈમાં નહીં રહેવા દે એવી કઈ એની તો એનો મતલબ તો એ છે ને કે દાદાગીરી લોકોની છે, અમારી નથી. અમારી ગેંગના નામે કોઈ ગેંગ છે જ નહીં. તો તો આ kandhal jadeja છે ને આ છેલ્લી ત્રણ ટર્મથી જીતે છે ને, તો કયા એની માથે એવા કેસ થયા બોલો ને? ભૂતકાળમાં અમારા લોકો ગયા છે જેલમાં અને એ એ બધા વાતો કરે છે સંતોષબેનની, અને વાત એને ગોડ મધર થવું છે. ભાઈ, ગોડ મધર થવું હોય ને એના એને છે ને નાની માના ખેલ નથી, કઠણ કાળજા જોઈએ, છપ્પનની છાતી જોઈએ. જયારે છપ્પનની છાતી હોય ને ઈ બાઈ ગોડ મધર બની શકે. ઈ છે અમારી વીરાંગના સંતોકબેન જાડેજા કે જે ગોડ મધર બની અને જીવી ગઈ. આ દીકરાઓને સરમણ મુંજાના ગામતરા પછી એને મોટા કર્યા અને આ લેવલે લાવી, ઈ સંતોકબેન જાડેજા થઈ શકે. સંભાળીએ છીએ પણ સેવા સાથે.
ભાઈ, આવો ખોટો માહોલ એ લોકોએ ઊભો કર્યો છે. અમારે તો શાંતિથી અમે ચૂંટણી લડીએ છીએ, બરાબર છે. અમારી તો એક જ વાત છે કે નડવું કીડીને પણ નહીં અને વચ્ચે આવે વાઘ તો મૂકવો પણ નહીં. ભાઈ, હું ગામ નહીં મુકાવું, આવું ધમકી મેં આપી નથી, ક્યારે હું બોલી નથી, પણ હું ગામ નહીં મુકાવું. કદાચ છે ને આ આજની પબ્લિક છે ને એ સમજી ગઈ છે, પબ્લિક ગામ મુકાવશે. પારિવારિક આક્ષેપોની શરૂઆત એ લોકોએ કરી છે, એટલે પારિવારિક આક્ષેપોનો મારે જવાબ દેવો પડે છે. અને હું હંમેશા ધારાસભાની ચૂંટણી હતી ને ત્યારે હું હંમેશા ચૂંટણીની છેલ્લી બે ત્રણ સભાઓ સંબોધવા જ આવું, હું ત્યાં સુધી કાર્યાલય સંભાળતી હોય. પણ ગયા વખતે ધારાસભાની ચૂંટણીમાં પણ આ બેનની ખોટી આક્ષેપબાજીઓના કારણે મારે બહાર નીકળવું પડ્યું હતું. અને આ વખતે આ નગરપાલિકાના જંગમાં પણ મારે kandhal jadeja પહેલા મારે અહીંયા ઉતરવાનું એક જ વાત છે કે આ બેનની જે ખોટી વાતો છે ને એના અમુક જવાબો અમારા પરિવારના પુરુષો દે એ યોગ્ય ન કહેવાય, માટે એના જવાબ દેવા માટે હું આવી છું. ભાઈ, હું તો એટલું જ કહું છું કે કાંધલ જાડેજાના જે કંઈ મળતી ગ્રાન્ટ છે એ ગ્રાન્ટ ફાળવવાની જવાબદારી કાંધલ જાડેજાની છે જ, અને જે ફાળવેલી છે. પણ અહીંયા આ લોકો અમારો વિરોધ પક્ષ હોય, અમારું કામ ન દેખાય, કારણ કે એમને તો ભવિષ્યમાં ચૂંટણી લડવી હતી એમનો પ્રશ્ન હતો જ, એટલે પહેલેથી એ લોકોએ વિચારી અને આ અમારી ગ્રાન્ટોને ક્યાંય વાપરી નથી, એને ખોટા બિલો બનાવી અને આપી દીધું છે. આજે ઉપલેટામાં નગરપાલિકાનું એક ખાતું ચાલતું હોય જ્યાંથી બધો માલ સામાન લેવાય, એ નગરપાલિકાના ખાતું જ્યાં ચાલે છે ને એ ભાઈએ પણ નગરપાલિકાના નામે સામાન આપવાનું બંધ કરી દીધું. આપ વિચાર કરો, આનાથી કમનસીબી કુતિયાણાની નગરપાલિકાની કઈ હોઈ શકે? ભાઈ, એમ તો અમે જાડેજા પરિવાર છીએ, જેની માએ હવાહેર હૂંઠ ખાધી હોય ને એ આ કામ કરી શકે. અમારી અમારે હું તો કાઠિયાણી છું અને માથે જવામર્દ ભૂરા મુંજાનું ઓઢણું છે, બરાબર છે. અને આ જાડેજા પરિવાર છે, હરમણ મુંજાનો દીકરો છે, સમજ્યા? કોઈ કોઈ આનાથી બીજા લોકો આવ્યા એ અમાન અમને નથી મુકાવી શક્યા, તો આની શું ઓકાત છે? અને આ કયો એવો બધો મોટો ખેરખા છે આ બધા? ખુદના ઘરમાંથી બહાર નીકળી નથી શકતા, એ પોતે જ વાતો કરે છે, બરાબર? તો પછી અમને અમને મુકાવી શકવાની કે અમને મુંબઈમાં નહીં રહેવા દે એવી કઈ એની તો એનો મતલબ તો એ છે ને કે દાદાગીરી લોકોની છે, અમારી નથી. અમારી ગેંગના નામે કોઈ ગેંગ છે જ નહીં. તો તો આ kandhal jadeja છે ને આ છેલ્લી ત્રણ ટર્મથી જીતે છે ને, તો કયા એની માથે એવા કેસ થયા બોલો ને? ભૂતકાળમાં અમારા લોકો ગયા છે જેલમાં અને એ એ બધા વાતો કરે છે સંતોષબેનની, અને વાત એને ગોડ મધર થવું છે. ભાઈ, ગોડ મધર થવું હોય ને એના એને છે નાની માના ખેલ નથી, કઠણ કાળજા જોઈએ, છપ્પનની છાતી જોઈએ. જયારે છપ્પનની છાતી હોય ને ઈ બાઈ ગોડ મધર બની શકે. ઈ છે અમારી વીરાંગના સંતોકબેન જાડેજા કે જે ગોડ મધર બની અને જીવી ગઈ. આ દીકરાઓને સરમણ મુંજાના ગામતરા પછી એને મોટા કર્યા અને આ લેવલે લાવી, ઈ સંતોકબેન જાડેજા થઈ શકે. સંભાળીએ છીએ પણ સેવા સાથે.
ભાઈ, આવો ખોટો માહોલ એ લોકોએ ઊભો કર્યો છે. અમારે તો શાંતિથી અમે ચૂંટણી લડીએ છીએ, બરાબર છે. અમારી તો એક જ વાત છે કે નડવું કીડીને પણ નહીં અને વચ્ચે આવે વાઘ તો મૂકવો પણ નહીં. ભાઈ, હું ગામ નહીં મુકાવું, આવું ધમકી મેં આપી નથી, ક્યારે હું બોલી નથી, પણ હું ગામ નહીં મુકાવું. કદાચ છે ને આ આજની પબ્લિક છે ને એ સમજી ગઈ છે, પબ્લિક ગામ મુકાવશે. પારિવારિક આક્ષેપોની શરૂઆત એ લોકોએ કરી છે, એટલે પારિવારિક આક્ષેપોનો મારે જવાબ દેવો પડે છે. અને હું હંમેશા ધારાસભાની ચૂંટણી હતી ને ત્યારે હું હંમેશા ચૂંટણીની છેલ્લી બે ત્રણ સભાઓ સંબોધવા જ આવું, હું ત્યાં સુધી કાર્યાલય સંભાળતી હોય. પણ ગયા વખતે ધારાસભાની ચૂંટણીમાં પણ આ બેનની ખોટી આક્ષેપબાજીઓના કારણે મારે બહાર નીકળવું પડ્યું હતું. અને આ વખતે આ નગરપાલિકાના જંગમાં પણ મારે kandhal jadeja પહેલા મારે અહીંયા ઉતરવાનું એક જ વાત છે કે આ બેનની જે ખોટી વાતો છે ને એના અમુક જવાબો અમારા પરિવારના પુરુષો દે એ યોગ્ય ન કહેવાય, માટે એના જવાબ દેવા માટે હું આવી છું. ભાઈ, હું તો એટલું જ કહું છું કે કાંધલ જાડેજાના જે કંઈ મળતી ગ્રાન્ટ છે એ ગ્રાન્ટ ફાળવવાની જવાબદારી કાંધલ જાડેજાની છે જ, અને જે ફાળવેલી છે. પણ અહીંયા આ લોકો અમારો વિરોધ પક્ષ હોય, અમારું કામ ન દેખાય, કારણ કે એમને તો ભવિષ્યમાં ચૂંટણી લડવી હતી એમનો પ્રશ્ન હતો જ, એટલે પહેલેથી એ લોકોએ વિચારી અને આ અમારી ગ્રાન્ટોને ક્યાંય વાપરી નથી, એને ખોટા બિલો બનાવી અને આપી દીધું છે. આજે ઉપલેટામાં નગરપાલિકાનું એક ખાતું ચાલતું હોય જ્યાંથી બધો માલ સામાન લેવાય, એ નગરપાલિકાના ખાતું જ્યાં ચાલે છે ને એ ભાઈએ પણ નગરપાલિકાના નામે સામાન આપવાનું બંધ કરી દીધું. આપ વિચાર કરો, આનાથી કમનસીબી કુતિયાણાની નગરપાલિકાની કઈ હોઈ શકે? ભાઈ, એમ તો અમે જાડેજા પરિવાર છીએ, જેની માએ હવાહેર હૂંઠ ખાધી હોય ને એ આ કામ કરી શકે. અમારી અમારે હું તો કાઠિયાણી છું અને માથે જવામર્દ ભૂરા મુંજાનું ઓઢણું છે, બરાબર છે. અને આ જાડેજા પરિવાર છે, હરમણ મુંજાનો દીકરો છે, સમજ્યા? કોઈ કોઈ આનાથી બીજા લોકો આવ્યા એ અમને નથી મુકાવી શક્યા, તો આની શું ઓકાત છે? અને આ કયો એવો બધો મોટો ખેરખા છે આ બધા? ખુદના ઘરમાંથી બહાર નીકળી નથી શકતા, પોતે જ વાતો કરે છે, બરાબર? તો પછી અમને અમને મુકાવી શકવાની કે અમને મુંબઈમાં નહીં રહેવા દે એવી કઈ એની તો એનો મતલબ તો એ છે ને કે દાદાગીરી લોકોની છે, અમારી નથી. અમારી ગેંગના નામે કોઈ ગેંગ છે જ નહીં. તો તો આ kandhal jadeja છે ને આ છેલ્લી ત્રણ ટર્મથી જીતે છે ને, તો કયા એની માથે એવા કેસ થયા બોલો ને? ભૂતકાળમાં અમારા લોકો ગયા છે જેલમાં અને એ એ બધા વાતો કરે છે સંતોષબેનની, અને વાત એને ગોડ મધર થવું છે. ભાઈ, ગોડ મધર થવું હોય ને એના એને છે ને નાની માના ખેલ નથી, કઠણ કાળજા જોઈએ, છપ્પનની છાતી જોઈએ. જયારે છપ્પનની છાતી હોય ને ઈ બાઈ ગોડ મધર બની શકે. ઈ છે અમારી વીરાંગના સંતોકબેન જાડેજા કે જે ગોડ મધર બની અને જીવી ગઈ. આ દીકરાઓને સરમણ મુંજાના ગામતરા પછી એને મોટા કર્યા અને આ લેવલે લાવી, ઈ સંતોકબેન જાડેજા થઈ શકે. સંભાળીએ છીએ પણ સેવા સાથે.
ભાઈ, આવો ખોટો માહોલ એ લોકોએ ઊભો કર્યો છે. અમારે તો શાંતિથી અમે ચૂંટણી લડીએ છીએ, બરાબર છે. અમારી તો એક જ વાત છે કે નડવું કીડીને પણ નહીં અને વચ્ચે આવે વાઘ તો મૂકવો પણ નહીં.